પાટણ વિસ્તાર માટે વર્ષોથી શિક્ષણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ અને જનસેવાના કાર્યોમાં જેમનો કાયમ સહયોગ રહ્યો છે તે Vitthal Prabhu education and charitable trust પાટણને ગુજરાત સરકારે ખાનગી યુનિવર્સિટી મળીને તે એમકે યુનિવર્સિટી વિરુદ્ધ પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે વિધાનસભામાં આક્ષેપો કર્યા તે બાબતે મુકેશભાઈ કે પટેલે, કે જેઓએ એમકે યુનિવર્સિટીના પ્રમુખ અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ઇસી મેમ્બર તરીકે ગુજરાત સરકારે નિમણૂક કરેલ છે, તેમણે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે કરેલા આક્ષેપો અંગે આરએમ ન્યૂઝ ચેનલને જણાવ્યું હતું કે ધારાસભ્યએ કરેલ આક્ષેપો ફક્ત બ્લેકમેલ કરવાના છે.
ગુજરાત વિધાનસભામાં ગઈકાલે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે જે યુનિ આપની એમ કે યુનિવર્સિટી માટે આક્ષેપો કર્યા, તો એ અંગે આપ શું કહેવા માગો છો?
ગઈકાલે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે જે ગુજરાત વિધાનસભામાં આક્ષેપો કર્યા છે તે તદ્દન પાયાવિહોણા છે. તેને હું એમકે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ તરીકે એને વખોડી કાઢું છું, કારણ કે તેની અંદર તેઓના જે આક્ષેપો કર્યા છે તેમાં તેઓ સૌ પ્રથમ એવું બોલેલા દેખાય છે કે સંસ્થા પાસે એક એકર જમીન પણ સંસ્થાના નામે નથી, પણ એ હકીકત સત્યથી વેગળી છે, કારણ કે સંસ્થાના નામે આખું માતરવાડીનું કેમ્પસ વિશાળ એ સંસ્થાના નામે કરેલું છે. તેમજ વીસ એકર જમીન હનુમાનપુરા ખાતે છે, આપ એમ જેનું ડેવલપમેન્ટ અમે કરી રહ્યા છીએ, જેથી કરીને ત્યાં ફાર્મ હાઉસ કે એવો કોઈ પ્રશ્ન નથી. અમારે જેમ જેમ મોટી મોટી કોલેજો ખોલવાની થશે તેમ તેમ અમે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરીશું અને હનુમાનપુરા ખાતે અમે મોટી મોટી મેડિકલ કોલેજથી લઈને મેડિકલ, પેરામેડિકલ અને બીજી ટેકનોલોજીની કોલેજો ત્યાં આગળ અમે પ્રસ્થાપિત કરીશું.
આજે પાટણમાં આ એક જાહેર ચર્ચાનો વિષય બન્યો છે અને આપના ઉપર આજે આક્ષેપ કરવામાં આવ્યા છે, તેના માટે આપ કોઈ પગલાં ભરશો ખરા આગળની કાર્યવાહી માટે?
હા, ચોક્કસ. અમારી પચીસ વર્ષની મહેનત બાદ જો અમારી ઉપર કોઈ આવી રીતે ખોટા આક્ષેપો કરે, તેનાથી આજે સામાન્ય વ્યક્તિ એડમિશન લેતા ડરે અથવા તો એને પોતાના મન મનમાં દ્વિધાઓ ઊભી થાય, એ ન થાય એટલા માટે આવી રીતે ખોટી રીતે અમારી ઉપર આક્ષેપો કરનાર સામે અમે ચોક્કસ અદાલતી કાર્યવાહી કરીશું. એટલું જ નહીં, બદનક્ષીનો દાવો પણ અમે માંડીશું.
દ્વેષભાવ માટેનું કોઈ કારણ ખરું?
દ્વેષભાવ માટેનું કોઈ કારણ નથી. અમોએ આટલું બધું જે વિકાસ કર્યો છે એ એમનાથી છેલ્લા વીસ વર્ષથી તેઓ છેલ્લે અરજીઓ કર્યા જ કરે છે અને પહેલેથી એમનું ક્રિમિનોસાઇટિસ મગજ જ છે. અને પાટણના ધારાસભ્યએ આજ સુધી અમારી પાછળ નહીં નહીં તો પચાસ જેટલી અરજીઓ કરેલી છે, અને અમારા માટે કયા કારણોસર પૂર્વગ્રહ રાખે છે એનું માત્ર એક જ કારણ હોઈ શકે, ઈર્ષાભાવ. અને ચૂંટાયેલા પ્રતિનિધિ જો પોતાના મત વિસ્તારની અંદર આટલું સારું કાર્ય થતું હોય અને ઈર્ષાભાવ રાખે એ ખરેખર તો નિંદનીય બાબત છે.
ઓકે.
વેચી મારી એમ ખરું? વેચી મારી વેચી મારી એવું ખરું?
બીજું કંઈ કહેવા માગો છો આપ?
બીજું કે આજે પાટણના ધારાસભ્યએ જાહેરમાં એવું કીધું છે કે મુકેશભાઈએ આ એમકે એજ્યુકેશન કેમ્પસ, એમકે યુનિવર્સિટી વેચી મારી. ખરેખર તો આ આવા શબ્દો ધારાસભ્યના મોઢે સારા લાગતા નથી, કારણ કે આ એજ્યુકેશનનું કામ છે. આ એજ્યુકેશન કંઈ વેચવા લેવા માટેની કોઈ વસ્તુ નથી. એમાં જરૂરિયાત જણાય જ્યારે અમોને અમારે કંઈ આગા પાછા થવું હોય અથવા તો બીજા કોઈ કારણોસર અમે કોઈ આર્થિક કારણોસર કે બીજી રીતે કોઈને અમે અંદર મેનેજમેન્ટમાં લઈએ અથવા તો એની અંદર અમે ગમે તે મેનેજમેન્ટમાં હેરફેર કરીએ, એનાથી બીજાને કોઈ વાંધો હોઈ શકે નહીં. અમારો મુખ્ય એ હેતુ અને મુખ્ય ધ્યેય એવો છે કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બને અને વિદ્યાર્થીઓ સારા અભ્યાસક્રમમાં અહીં આગળ સારો અભ્યાસ કરી શકે, ગરીબ વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે. એટલે આવું કેમ્પસ કોઈએ કોઈને વેચી માર્યું કે એવો કોઈ પ્રશ્ન આની અંદર પેદા થતો નથી. આમ સંપૂર્ણ જાણકારી વગર જે ધારાસભ્યએ આક્ષેપો કર્યા છે તે તદ્દન પાયા વિહોણા છે.
શૈ શૈક્ષણિક ક્ષેત્રે જે આપે પ્રગતિ માટેનું જે કાર્ય કર્યું છે અને આજે આરએમ ન્યૂઝને જે સમાજ.
અને હનુમાનપુરા ખાતે પણ અમારે જેમ તેમ કરી મેડિકલ કોલેજ અને મોટી મોટી કોલેજો અમે ખોલવાના છીએ અને જેમ સમય આવશે એમ અમે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરીશું. અને અમારે એના માટે પૂરતી પચીસ એકર જમીન જોઈએ. પચીસ એકર અમારે જમીન અમારી પાસે પૂરતી છે.
તો આ જે આક્ષેપો કર્યા છે પાયા વિહોણા છે આપના કહેવા મુજબ, તો આ અંગે આપ કોઈ અદાલતી કાર્યવાહી પાટણના ધારાસભ્ય વિરુદ્ધ કરવાના છો?
હા, ચોક્કસ. જો અમારી અમે પચીસ વર્ષની મહેનત બાદ અમને જો સરકારશ્રીએ આજે અમને યુનિવર્સિટી આપી હોય અને જો એની ઉપર અમારા પાયા વિહોણા કોઈ અમારી પર આક્ષેપો કરશે અથવા તો કોઈ કાર્યવાહી કરશે તો અમે ચોક્કસ તેઓની સામે અદાલતી કાર્યવાહી કરીશું.
આપણે એક અપેક્ષા એવી રાખીએ કે પાટણ પહેલેથી શૈક્ષણિક નગરી છે અને આવી એક યુનિવર્સિટી બનતી હોય એમાં વિદ્યાર્થીઓના હિતોની સાથે સાથે અનેક લોકોને રોજગારી પણ મળતી થાય એવી આપણે અપેક્ષા હોય છે. અને હું માનું છું કે વર્ષોથી પોતે શૈક્ષણિક કાર્ય સાથે સંકળાયેલા છે, એટલે સહજ રીતે એમને સમાજ પ્રત્યેની સંવેદના હોય અને સમાજ નિર્માણ, રાષ્ટ્ર નિર્માણમાં મુકેશભાઈ કે પટેલનું મોટું યોગદાન છે. એની ગુજરાત સરકારે પણ નોંધ લીધેલી છે અને એના આધારે અમને એમ કે યુનિવર્સિટીની માન્યતા આપેલી છે. ખેંગાર યોગી, લોકધારા, પાટણ.
વાહ યોગીજી વાહ.